આ તરફ ગુજરાત માટે અને ગુજરાતના ખેડૂતો માટે થોડા માઠા સમાચાર. ભર ઉનાળે રાજ્યના સાત જિલ્લા માટે જીવાદોરી સમાન સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાનું બંધ કરાશે. કડાણા ડેમમાં પાણીનો જથ્થો ઘટતા સિંચાઈ વિભાગે કેનાલમાં પાણી છોડવાનું બંધ કરવાનો નિર્ણય લીધો, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની શકે. સિંચાઈ વિભાગ સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાનું બંધ કરશે તો અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, સાબરકાંઠા, મહેસાણા, મહીસાગર જિલ્લાના ખેડૂતોને ભર ઉનાળે પાણી વગર હાલાકી ભોગવવી પડશે. મોટાભાગના ખેડૂતો શિયાળા બાદ ખેતી માટે કેનાલના પાણી પર નિર્ભર હોવાથી સિંચાઈ વિભાગના આ નિર્ણય બાદ ખેડૂતોને પોતાના પાકની ચિંતા સતાવી રહી છે. પંચમહાલ જિલ્લામાં પાણીના અભાવે ખેડૂતોએ આ વર્ષ પૂરતી વાવણી કરવાનું ટાળ્યું છે. જિલ્લામાં ખેતીલાયક એક પોઈન્ટ પાસઠ લાખ હેક્ટર જમીનમાંથી ફક્ત તેર હજાર હેક્ટર જમીન પર જ ઉનાળુ પાકનું વાવેતર થયું છે અને તેમાં પણ હવે જો સુજલામ સુફલામ કેનાલનું પાણી પણ બંધ કરાશે તો ખેડૂતો માટે પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાશે.